ગોંડલમાં સેન્ટ મેરી સ્કૂલમાં ફી વધારાને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભભૂકતો રોષ જોવા મળ્યો હતો. જ્યારે વેકેશન ખુલતા જ સ્કૂલ સંચાલકો વિકાસનો મુદ્દો આગળ ધરી અને સ્કૂલ બસના ભાડાઓમાં પણ વધારો કર્યો છે, ત્યારે સ્કૂલમાં ફી રેગ્યુલેશન કમિટીને કરેલ દરખાસ્ત મંજૂર થયા એ પહેલા જ વાલીઓની કેડ ભાંગી નાખે છે અને ફી વધારાને લઈને ગોંડલ નગરપાલિકા કારોબારી ચેરમેને સ્કૂલે જઈને સંચાલકો સામે રજૂઆત કરવામાં આવી છે. જ્યારે ખાનગી સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલોમાંથી પુસ્તકો, નોટબુકની ખરીદી કરવાની ના પાડવામાં આવતી ફરજ સામે કારોબારી ચેરમેન વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. ત્યારે ખાનગી સ્કૂલ સંચાલકો સામે ફી વધારાને લઈને કારોબારી ચેરમેન રાજેન્દ્ર જાડેજા દ્વારા ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆતની તજવીજ.
ગોંડલ સેન્ટ મેરી સ્કૂલ દ્વારા ગોંડલ શહેર અને તાલુકા એટલે કે ગોંડલ પંથકના સોળસોથી વધારે દીકરા દીકરીઓ અભ્યાસ કરતા હોય. સેન્ટ મેરીના ફાધર એને કુદરતી રીતે એવું સપનું આવ્યું અને એને બીજે દિવસે સવારે ફીમાં સીધો પચીસ ટકાથી વધારે વધારો કરી નાખ્યો, જે ગેર ગેરલાયક કહેવાય. વાલીઓની ફરિયાદ અમારા સુધી આવી, ગોંડલ ધારાસભ્ય સુધી આવી, જેના અનુસંધાને આજે સેન્ટ મેરી સ્કૂલમાં અમે રજૂઆત કરવા આવ્યા હતા કે કોઈ પણ એફઆરસીનો નિયમ એટલે કે ફી નિર્ધારણ સમિતિ હોય એને દરખાસ્ત જે તે નિશાળે કરવી પડે, પછી એ સમિતિ નિર્ણય લે અને કદાચ પાંચ દસ ટકાનું એમને યોગ્ય લાગે તો ફી વધારો આવતો હોય. પણ સેન્ટ મેરીના ફાધરને મેં કીધું એમ રાતે સપનું આવે ને સવારે ફી વધારી દે, એના રોષમાં ખૂબ જ વાલીઓ હતા. તેના અનુસંધાને અમે અહીં આવી અને રજૂઆત કરી છે. આ સાથે રાજ્યના શિક્ષણ મંત્રીને, ઉચ્ચ અધિકારીઓને, બધાને અમારા લેટર પેડ ઉપર અમે પોતે ફ્રન્ટલાઇનમાં આવી અને બધાને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. હાલમાં જ અમારો કલર જોયા પછી મને લાગે છે ફાધરને થોડું ભાન થયું છે. ફાધરે અત્યારે જ સ્પષ્ટતા કરી કે જે ફી જૂની હતી એ પ્રમાણે યથાવત રાખશું. આ સાથે જે વાલીઓએ ફી ભરી દીધી છે કદાચ, તો એના માટે પણ જે વધારાની ભરાઈ ગઈ છે એને પણ પરત આપશું.
મેં એવું છે, ગયા વર્ષ સુધી જે ફી આપણે ધોરણ પ્રમાણે મંજૂર મળેલા હતા અને એનું સમાપ્ત થઈ ગયું ગયા વર્ષે, અને નવું જે સરકાર જે મુજબ જે કીધું છે એ પ્રમાણે મારે વધારવાનું છે, જે કંઈ વધારો કરવાના છે ફી રેગ્યુલેશન કમિટીને અમે આપેલા છે ત્રણ વર્ષ માટેનું, તો એ આવે એવું વિચારીને અત્યારે અમે જે પ્રમાણે મંજૂર કરવા માટે આપ્યા છે એ પ્રમાણે ફી ઉઘરાવેલા છે આ વર્ષ માટે. પણ હજી સુધી અમારા હાથમાં કાગળ આવ્યું નથી. આવવું જોઈએ આ ટાઈમ સુધીમાં, પણ આવ્યું નથી. એટલે એના માટે જ વાલીઓ આવ્યા હતા, એવી રીતે તમે કેમ ફી વધાર્યા છે રજૂઆત કરાવવા. તો જે ફી હોય વધારે થતું હોય એ જ અમારે લેવાનું હોય, એટલું બધું વધારે ના મળે તો પછી એ પ્રમાણે જ હોય, નહીં તો પાછો આપવાના છે.
પણ અમુક જ ફી ભરેલા છે અને જે કંઈ હાફ યરલી જે ભર્યા હોય તો એનો વધારો જે પ્રમાણે મંજૂર ના થાય તો એને સમાવેશ કરી જે મંજૂર કરતા હોય એટલું જ અમારે ઉઘરાવવાનું.